ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ dashamskandha પૂર્વાર્ધ અધ્યાય બેતાલીસમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, એ પછી ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતાની મંડળી સાથે રાજમાર્ગથી આગળ વધ્યા ત્યારે તેમણે એક તરુણ સ્ત્રીને જોઈ. તેનું મુખ તો સુંદર હતું, પરંતુ તે શરીરથી કુબડી હતી, તેથી તેનું નામ પડી ગયું હતું કુબ્જા. તે પોતાના હાથમાં ચંદનનું પાત્ર લઈને જઈ રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ પ્રેમ રસનું દાન કરનારા છે. તેમણે કુબ્જા પર કૃપા કરવા માટે હસીને તેને પૂછ્યું, હે સુંદરી, તમે કોણ છો? આ ચંદન કોના માટે લઈ જઈ રહ્યા છો? કલ્યાણી, મને બધું સાચે સાચું કહી દો. આ ઉત્તમ ચંદન, આ અંગરાગ અમને પણ આપો. આ દાનથી તુરત તમારું પરમ કલ્યાણ થશે. કુબ્જાએ કહ્યું, હે પરમ સુંદર, હું કંસની પ્રિય દાસી છું. મહારાજ મને બહુ માને છે. મારું નામ ત્રિવક્રા છે. હું તેમને ત્યાં ચંદન, અંગરાગ લગાડવાનું કામ કરું છું. મારા દ્વારા તૈયાર કરાયેલું ચંદન અને અંગરાગ ભોજરાજ કંસને બહુ પસંદ છે, પરંતુ તમારા બંનેથી ચઢિયાતું બીજું કોઈ ઉત્તમ પાત્ર નથી. ભગવાનના સૌંદર્ય, કોમળતા, રસિકતા, સ્મિત હાસ્ય, પ્રેમ આલાપ અને સુંદર અવલોકનથી કુબ્જાનું મન હાથમાંથી નીકળી ગયું. તેણે ભગવાન પર પોતાનું હૃદય ન્યોછાવર કરી દીધું. તેણે તે બંને ભાઈઓને તે સુંદર અને ગાઢું વિલેપન આપી દીધું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના શ્યામસુંદર શરીર પર પીળા રંગનો અંગરાગ અને બલરામજીએ પોતાના ગોરા શરીર પર નાભીથી ઉપરના ભાગમાં લાલ રંગનો અંગરાગ લગાડ્યો. ત્યારે તેઓ બહુ શોભવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કુબ્જા પર બહુ પ્રસન્ન થયા. તેમણે પોતાના દર્શનનું પ્રત્યક્ષ ફળ આપવા માટે ત્રણ ઠેકાણે વાંકી તે કુબ્જાનું શરીર સર્વાંગ સુંદર બનાવવાનો સંકલ્પ કર્યો અને ભગવાને પોતાના ચરણોથી કુબ્જાના પગના બંને પંજા દબાવ્યા અને હાથ ઊંચા કરીને બે આંગળીઓ તેની દાઢી પર મૂકી અને તેના શરીરને થોડું ખેંચ્યું. ખેંચતાની સાથે જ તેના બધા અંગો સીધા અને સપ્રમાણ થઈ ગયા. પ્રેમ અને મુક્તિના દાતા ભગવાનના સ્પર્શથી તુરત જ વિશાળ નિતંબ તથા પયોધરવાળી તે એક ઉત્તમ સુંદરી બની ગઈ.
તે જ ક્ષણે કુબ્જા રૂપ, ગુણ અને ઉદારતાથી સંપન્ન બની ગઈ. તેના મનમાં ભગવાનને મળવાની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થઈ. તેણે ભગવાનના ઉપવસ્ત્રનો છેડો પકડીને હસીને કહ્યું, હે વીર શિરોમણી, આવો આપણે ઘેર જઈએ. હવે હું આપને અહીં મૂકીને ઘેર નહીં જાઉં, કારણ કે તમે મારા ચિત્તને વલોવી નાખ્યું છે. હે પુરુષોત્તમ, મુજ દાસી પર પ્રસન્ન થાવો. જ્યારે બલરામજીની સામે જ કુબ્જાએ આવી પ્રાર્થના કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ગોવાળ મિત્રોની સામે જોઈને હસીને તેને કહ્યું, સુંદરી, તમારું ઘર સંસારી લોકો માટે પોતાના મનનો વ્યાધિ દૂર કરનારું છે. હું મારું કાર્ય પૂરું કરીને અવશ્ય ત્યાં આવીશ. અમારા જેવા ઘર વગરના મુસાફરોને તો તમારો જ આશરો છે. આ પ્રમાણે મીઠી મીઠી વાતો કરીને ભગવાન શ્રી કૃષ્ણે તેને વિદાય કરી. હવે તે વેપારીઓના મહોલ્લામાં ગયા. ત્યાં વેપારીઓએ તેમનું તથા બલરામજીનું ફૂલોના હાર, ચંદન, પાન અને અનેક પ્રકારની ભેટોથી પૂજન કર્યું. તેમના દર્શન માત્રથી સ્ત્રીઓના હૃદયમાં પ્રેમનો આવેગ, મિલનની આકાંક્ષા ઉત્પન્ન થઈ જતી હતી, ત્યાં સુધી કે તેમને તેમના શરીરનું પણ ભાન રહેતું ન હતું. તેમના વસ્ત્રો, કંકણ અને માથાના કેશ અસ્તવ્યસ્ત થઈ જતા અને તેઓ પૂતળીની જેમ ઊભી રહી જતી હતી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ નગરવાસીઓને ધનુર્યાગનું સ્થળ પૂછતા ત્યાં પહોંચ્યા અને ત્યાં પેસતા જ તેમણે ઇન્દ્રધનુષ્ય જેવું અદ્ભુત ધનુષ્ય જોયું. તે ધનુષ્ય બહુમૂલ્ય અલંકારોથી સજાવેલું હતું. તેની પૂજા કરવામાં આવી હતી અને અનેક સૈનિકો તેની રક્ષા કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે રક્ષકોના રોકવા છતાં તે ધનુષ્યને બળજબરીથી ઉઠાવી લીધું. તેમણે બધાના દેખતા દેખતા તે ધનુષ્યને ડાબા હાથે ઉઠાવીને તેના ઉપર પ્રત્યંચા ચઢાવી દીધી અને એક ક્ષણમાં તેને ખેંચીને મધ્ય ભાગથી એ રીતે તોડીને બે ટુકડા કરી નાખ્યા, જેમ બહુબળવાન હાથી સહજમાં જ શેરડીના સાંઠાને તોડી નાખે. જ્યારે ધનુષ્ય તૂટ્યું ત્યારે તેના ભીષણ અવાજથી આકાશ, પૃથ્વી અને દિશાઓ ગુંજી ઉઠી. તે સાંભળીને કંસ પણ ભયભીત થઈ ગયો. હવે ધનુષ્યના રક્ષકો કે જે આતતાયી અસુરો હતા તે તેમના સહાયકો સહિત અત્યંત ગુસ્સે થયા. તેમણે શ્રી કૃષ્ણને ચારે બાજુથી ઘેરી લીધા અને આ છોકરાને પકડી લો, બાંધી દો, આ ભાગી ન જાય એવી બૂમો પાડવા લાગ્યા.
તેમનો બદ ઈરાદો જાણીને બલરામજી અને શ્રી કૃષ્ણ પણ થોડીવાર માટે ગુસ્સે થયા અને તે ભાંગેલા ધનુષ્યના ટુકડા ઉઠાવીને તેમના દ્વારા જ તેમને યમસદન પહોંચાડી દીધા. અને ત્યારબાદ આવેલી કંસની મોટી સેનાનો પણ તેમણે તે જ ધનુષ્યના ટુકડાઓથી સંહાર કરી નાખ્યો. ત્યાર પછી તેઓ યજ્ઞશાળાના મુખ્ય દરવાજેથી બહાર નીકળીને બહુ જ આનંદથી મથુરાપુરીની શોભા જોતા જોતા વિચરવા લાગ્યા. જ્યારે નાગરિકોએ બંને ભાઈઓના આવા અદ્ભુત પરાક્રમની વાત સાંભળી અને તેમના તેજ, સાહસ તથા અનુપમ રૂપને જોયું, ત્યારે તેમણે એવો નિશ્ચય કરી લીધો કે માનો કે ન માનો, આ બંને કોઈ શ્રેષ્ઠ દેવતાઓ છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પૂરી સ્વતંત્રતાથી મથુરાપુરીમાં ફરવા લાગ્યા. જ્યારે સૂર્યાસ્ત થયો ત્યારે ગ્વાલ બાળકોથી ઘેરાયેલા બંને ભાઈ પોતાના ઉતારા પર આવી ગયા. ત્રણેય લોકના મોટા મોટા દેવતાઓ ઈચ્છતા હતા કે લક્ષ્મી અમને મળે, પરંતુ લક્ષ્મીએ બધાનો પરિત્યાગ કરી દીધો અને જે ઈચ્છતા ન હતા તેવા ભગવાનને વર્યા. એટલું જ નહીં, ભગવાનના વક્ષસ્થળને પોતાનું કાયમી રહેઠાણ બનાવી લીધું. મથુરાવાસીઓ તે જ પુરુષશ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણના અંગ અંગનું સૌંદર્ય જોઈ રહ્યા હતા. તેમનું કેટલું સૌભાગ્ય છે! વ્રજમાંથી ભગવાન જ્યારે મથુરા આવવા નીકળ્યા ત્યારે ગોપીઓએ વિરહાતુર થઈને મથુરાવાસીઓ માટે જે જે વાતો કરી હતી તે બધી અક્ષરશઃ સાચી પડી. ખરેખર તેઓ પરમાનંદમાં મગ્ન થઈ ગયા. પછી હાથ પગ ધોઈને શ્રી કૃષ્ણ અને બલરામજીએ દૂધની ખીર વગેરે પદાર્થોનું ભોજન કર્યું અને કંસ હવે શું કરવા ઈચ્છે છે તે વાતની જાણકારી મેળવીને તે રાત્રિએ ત્યાં જ વિશ્રામ કર્યો. જ્યારે કંસે સાંભળ્યું કે શ્રી કૃષ્ણ અને બલરામે ધનુષ્ય તોડી નાખ્યું, રક્ષકો અને તેમની મદદમાં મોકલેલા સૈન્યનો પણ સંહાર કરી નાખ્યો અને આ બધું તેમના માટે માત્ર એક રમત જેવું જ હતું, આના માટે તેમને કોઈ પરિશ્રમ અથવા મુશ્કેલી ઉઠાવવી ન પડી, ત્યારે તે બહુ ગભરાઈ ગયો. તે દુર્બુદ્ધિની ઊંઘ ઉડી ગઈ અને પોતાનું અને પોતાના પક્ષકારોનું હવે મૃત્યુ જ થશે એવું સૂચવનારા મૃત્યુના દૂત જેવા અમંગલ સ્વપ્નો અને અપશુકનો જોવા લાગ્યો.
જાગ્રત અવસ્થામાં તેણે જોયું કે જળ અથવા દર્પણમાં શરીરનું પ્રતિબિંબ તો દેખાય છે, પરંતુ માથું દેખાતું નથી. આંખ પર આંગળી ન મૂકવા છતાં તેને ચંદ્રમા, તારા અને દીપક વગેરેની જ્યોતિઓ બે બે દેખાય છે. તેના પડછાયામાં તેને છિદ્રો દેખાયા અને કાનોમાં આંગળીઓ નાખતા સંભળાતો અવાજ તેને ન સંભળાયો. વૃક્ષો તેને સોનેરી રંગના દેખાયા અને ધૂળ કે કાદવમાં તેને પોતાના પદચિહ્નો ન દેખાયા. કંસે સ્વપ્નાવસ્થામાં જોયું કે તે પ્રેતોને ગળે લગાડી રહ્યો છે, ગધેડા પર બેસીને જઈ રહ્યો છે અને વિષ પી રહ્યો છે. તેનું આખું શરીર તેલથી તરબોળ છે. ગળામાં જાસૂદની માળા પહેરી નિર્વસ્ત્ર થઈ રહ્યો છે. સ્વપ્ન અને જાગ્રત અવસ્થામાં તેણે આ પ્રકારના બીજા અનેક અપશુકનો જોયા, તેથી તેને ભારે ચિંતા થવા લાગી. તે મૃત્યુથી ભયભીત થઈ ગયો અને તેને નિદ્રા ન આવી. હે પરીક્ષિત, જ્યારે રાત્રિ પસાર થઈ ગઈ અને સૂર્યનારાયણ પૂર્વ દિશામાં ઉપર આવ્યા ત્યારે રાજા કંસે મલ્લયુદ્ધનો મહોત્સવ શરૂ કરાવ્યો. રાજ્યના કર્મચારીઓએ રંગભૂમિને સુંદર રીતે શણગારી હતી. અનેક પ્રકારના વાદ્યો ગુંજી ઉઠ્યા. લોકોએ બેસવાના મંચોને પુષ્પો, ગજરાઓ, ધજાઓ, વસ્ત્રો અને તોરણોથી સજાવ્યા હતા. તેના પર બ્રાહ્મણો, ક્ષત્રિયો અને નાગરિકો તથા ગ્રામવાસીઓ યથાસ્થાને બેસી ગયા. રાજાઓ પણ પોતાના નિશ્ચિત સ્થાને બેસી ગયા. કંસ તેના મંત્રીઓ સાથે મંડળેશ્વરોની વચ્ચે બધાથી શ્રેષ્ઠ સિંહાસન પર બેઠો. આ વખતે પણ અપશુકનોને કારણે તેના ચિત્તમાં અત્યંત વ્યાકુળતા હતી. ત્યારે પહેલવાનો દ્વારા તાલ ઠોકવાની સાથે જ વાજિંત્રો વાગવા લાગ્યા અને ખૂબ સજીધજીને ગર્વિષ્ઠ મલ્લો પોતાના આચાર્યો સાથે અખાડામાં ઉતર્યા. ચાણૂર, મુષ્ટિક, કૂટ, શલ અને તોશલ વગેરે મુખ્ય મુખ્ય પહેલવાનો સુંદર વાજિંત્રોથી પ્રસન્ન થઈ મલ્લોના રંગમંડપમાં હાજર થયા. આ જ વખતે ભોજરાજ કંસે નંદ વગેરે ગોપોને બોલાવ્યા. તે લોકોએ આવીને કંસને અનેક પ્રકારની ભેટ સામગ્રીઓ આપી અને પછી જઈને તેઓ એક મંચ પર બેસી ગયા. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત મલ્લરંગોપવર્ણન નામનો બેતાલીસમો અધ્યાય સમાપ્ત.